નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. 2024. હનુમાનજી હિન્દુ ધર્મના સૌથી મહત્વના દેવતા પૈકીના એક છે. જે રીતે હિન્દુ ધર્મમાં દરેક દિવસે કોઈને કોઈ દેવતાના સમર્પિત છે, બસ એવી જ રીતે મંગળવારનો દિવસ પવનપુત્ર હનુમાનજીને સમર્પિત છે. વરસમાં બે વખત હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવે છે અને આ બંને જયંતીનું વિશેષ મહત્વ રહેલું છે. હનુમાનજી ભગવાન શ્રી રામના પરમ ભક્ત છે. હિન્દુ ધર્મમાં તેમની પૂજાનું વિશેષ મહત્વ રહેલું છે. હનુમાનજી સૌના દુઃખ દર્દને દૂર કરે છે, એટલે જ તો તેમને સંકટમોચન પણ કહેવામાં આવે છે. રામનવમીની માફક હનુમાન જયંતી પણ વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે આ તિથિ પર હનુમાનજીનો જન્મ થયો હતો. જો કે શું તમે જાણો છો કે વરસમાં બે વખત હનુમાન જયંતી શા માટે ઉજવવામાં આવે છે? ચાલો આ અંગે માહિતી મેળવીએ. હનુમાન જયંતી ક્યારે છે? વાલ્મીકી રામાયણ પ્રમાણે હનુમાનજીનો જન્મ કારતક માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પર સ્વાતિ નક્ષત્રમાં થયો હતો. માટે આ તિથિને હનુમાનજીના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. જ્યારે ચૈત્ર મહિનાની પૂર્ણિમા તિથિ પર પણ હનુમાન જયંતી ઉજવવામાં આવે છે. તેની પાછળ એક પૌરાણિક કથા છે. માટે વર્ષ 2024માં હનુમાન જયંતી 23મી એપ્રિલના રોજ આવે છે. વરસમાં બે વખત હનુમાન જયંતી શા માટે ઉજવવામાં આવે છે? પવનપુત્ર હનુમાનજીને એક જયંતી તેમના જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે, તો બીજી બાજુ જયંતી વિજય અભિનંદન મહોત્સવ તરીકે પણ ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મના શાસ્ત્રો પ્રમાણે સંકટમોચન હનુમાનજીનો જન્મ કાર્તિક મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પર મંગળવારના દિવસે મેષ લગ્નમાં થયો હતો. આ કારણથી વરસમાં બે વખત હનુમાન જયંતી ઉજવાય છે. એવી જ રીતે બીજી હનુમાન જયંતી પણ ચૈત્ર મહિનામાં ઉજવવામાં આવે છે. તેની પાછળ એક પૌરાણિક કથા જોડાયેલ છે. તે પૌરાણિક કથા પ્રમાણે હનુમાનજીમાં જન્મથી જ અદ્ભુત શક્તિ હતી. બાળપણમાં એક વખત જ્યારે હનુમાનજીને ભૂખ લાગી તો તેમણે સૂર્યને ફળ માનીને તેને ખાવા માટે દોડ લગાવી હતી. તેની નજીક જઈને તેઓ સૂર્યને ગળી જવાનો પ્રયત્ન કર્યો, જેના કારણે આખી પૃથ્વી પર અંધકાર છવાઈ ગયો. જ્યારે ઇન્દ્રદેવને આ વાતની જાણ થઈ તો તેમણે સૂર્યને ખાવાથી રોકવા માટે હનુમાનજી પર વજ્રથી પ્રહાર કર્યા, જેના કારણે હનુમાનજી બેભાન થઈ ગયા. જ્યારે તેમના પિતા પવનદેવને આ વાતની જાણ થઈ તો તેઓએ એટલે કે પવન બંધ કરી દીધો. પૃથ્વી પર હવા ન હોવાને લીધે ખળભળાટ મચી ગયો. આ પછી બ્રહ્માજીએ પવનદેવનો ક્રોધ શાંત કર્યો અને હનુમાનજીને જીવન આપ્યું. એવું માનવામાં આવે છે કે ચૈત્ર મહિનાની પૂર્ણિમાની તારીખ હનુમાનજીને નવું જીવન મળ્યું હતું. આ જ કારણે છે કે દર વર્ષે ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ હનુમાન જયંતી ઉજવવામાં આવે છે.